Hello friends, super magic રસોઈમાં મિત્રો હું આપનું સ્વાગત કરું છું. આજે હું કાંદાના ભજીયાની રેસીપી લઈને આવી છું મિત્રો. તો તમે લાસ્ટ સુધી મારો વિડીયો જોજો અને તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો એમાં શું ઇન્ગ્રેડિયન્ટ લીધા ને એ પણ બતાવી દઉં. એમાં મેં મોટી સાઈઝના 5 કાંદા લીધા છે, 5 ટેબલ સ્પૂન જેવો ચણાનો લોટ છે, 1/4 કપ આપણે ચોખાનો લોટ લીધો છે અને 1/4 કપ જેટલી ધાણા ભાજી છે, 3 મીડિયમ સાઈઝના તીખા કે મોરા જે તમે મરચાં ખાતા હો ને એ મરચાં લેવાના છે અને 1 ઇંચ આદુનો ટુકડાને મેં ગ્રેટ કરી લીધો છે. પછી મસાલામાં, રૂટીન મસાલામાં લાલ મરચું, હળદર, હિંગ અને ધાણા જીરું અને અજમો. તો આટલા ઇન્ગ્રેડિયન્ટ અને તળવા માટે મિત્રો આપણે તેલ જોશે. તો આટલા ઇન્ગ્રેડિયન્ટ આપણે જોશે. તો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. આપણે આ બધા કાંદાને ઉપરથી છાલ ઉતારીને એકદમ ક્લીન કરી લેશું. આ રીતે આપણે છાલ ઉતાર્યા પછી જો એને આ રીતે આપણે સ્ટ્રીપ કટિંગ કરવાનું છે, એટલે આવી રીતે તમારે એના એકદમ રેસા અલગ થઈ જાય. આ રીતે તમે જોઈ શકો છો હું કઈ રીતે કટિંગ કરી રહી છું, કેમ કે આપણે એકદમ લચ્છા ભજીયા સરસ તૈયાર થશે. આ રીતે કટિંગ કર્યા પછી મિત્રો તમે જો એને આ રીતે આમ કરશો ને એટલે એકદમ એના બધી સ્લાઇસ સ્ટ્રીપ મોડમાં આવી જશે. જુઓ તમે, આ રીતે આપણે કાંદાને અલગ કરી લેવાના છે. તો આ રીતે હું બધા કાંદા સમારીને તૈયાર કરી લઉં છું. તો હવે આમાં આપણે જો આ રીતે આપણે તમે હાથેથી મિક્સ કરશો ને એટલે એકદમ બધા એની સ્ટ્રીપમાં છૂટા થઈ જશે. હવે એમાં આપણે 1થી 1.5 ટેસ્ટ એકોર્ડિંગ આપણે 1થી 1.5 ટીસ્પૂન જેટલું આપણે સોલ્ટ નાખી દેશું. અત્યારે હું 1 ટીસ્પૂન નાખી રહી છું. અને હવે એને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે આ કાંદામાં. અને આને તમારે કમસે કમ 5થી 30 મિનિટ સુધી રાખવાનું છે. તમે ઉતાવળ હોય તો 5 મિનિટ પણ રાખી શકો છો. તો હવે આને આપણે 30 મિનિટ સુધી આપણે આને રેસ્ટ આપશું, એટલે કાંદામાંથી પાણી છૂટું પડશે તો આપણે એક્સ્ટ્રા પાણી નહીં એડ કરવું પડે. તમે જોઈ શકો છો આવી રીતે એકદમ સ્ટ્રીપ બધી છૂટી થઈ જાય છે. તો હવે આને આપણે સાઈડ ઉપર રાખી દેશું. તો આપણે જો 30 મિનિટ થઈ ગઈ છે કાંદાને રેસ્ટ આપ્યો એને, અને એમાંથી પાણી પણ જો છૂટી ગયું છે થોડું ઘણું. આ જ પાણીમાં આપણો, તમને ખ્યાલ આવી જતો હશે, આ જ પાણીમાં આપણો લોટ બંધાઈ જશે. હવે આમાં આપણે મસાલા કરી લઈએ.
તો હવે એમાં આપણે પહેલાં આ 1/4 કપ જેટલી મેં ધાણા ભાજી ઝીણી સમારીને લીધી છે, એ નાખી દેશું. અને 2થી 3 આપણે લીલા મરચાં સ્લાઇસમાં સમાર્યા છે, એ લઈ લેશું. તમે આમાં વધુ ઓછું કરી શકો છો તમારી તીખાસ પ્રમાણે. અને 1 ઇંચ આદુનો ટુકડો મેં ગ્રેટ કરી લીધો છે, એ નાખી દેશું. અને હવે આમાં આપણે રૂટીન મસાલા કરશું. એમાં આપણે 1 ટીસ્પૂન જેવું લાલ મરચું પાવડર નાખશું, 1/4 ટીસ્પૂન આપણે હળદર નાખશું, 1 ટીસ્પૂન આપણે ધાણા જીરું નાખશું અને 1/4 ટીસ્પૂન આપણે હિંગ નાખી દેશું અને 1 ટીસ્પૂન જેવો આપણે અજમો નાખશું. અજમો આપણે હાથેથી કચરીને નાખશું, મસળીને આ રીતે. હવે આ બધા બધા મસાલા આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. અને હવે આમાં આપણે અત્યારે હું 4 ટેબલ સ્પૂન, 5 ટેબલ સ્પૂન જેવો ચણાનો લોટ નાખું છું. તમારે જો બેન્ડિંગ ન આવે તો તમે થોડોક વધારે 1થી 2 ટેબલ સ્પૂન નાખી શકો છો. અને આને આપણે સરસ હાથેથી જ મિક્સ કરી લેશું. મિત્રો, આ ભજીયા એકદમ ક્રિસ્પી કુરકુરા થશે અને એના ખ્યાલ પણ આવી જશે કે કાંદાની સ્ટ્રીપ અંદર દેખાય એટલા સરસ ટ્રાન્સપરન્ટ ને ક્રન્ચી થશે. આ ભજીયા આપણે વરસાદમાં ખાવાની બહુ મજા આવે છે અને આમ તો જો કે ઓલ ઓવર આપણે બનતા જ હોય છે. હવે આમાં આપણે જો આટલું કર્યા પછી તમે જોઈ શકો છો, થોડું ઘણું તો આપણું બેન્ડિંગ આવી જ ગયું છે ચણાના લોટને હિસાબે. તો હવે આપણે આને ક્રન્ચી ને કુરકુરા બનાવવા માટે આપણે 1/4 કપ મેં ચોખાનો લોટ લીધો છે, એ નાખી દેશું. અને હવે આ બધું આપણે સરસ મિક્સ કરી લેશું.
હવે આ રીતે આપણે મિક્સ કરી લીધું છે અને બેન્ડિંગ પણ સરસ આવી ગયું છે, આપણે જે ભજીયા બનાવવા હોય એવું. અને જો તમારે આમાં લોટની જરૂર પડે તો વધારે 1થી 2 ટેબલ સ્પૂન લોટ પણ ચણાનો નાખી શકો છો. અને તમારે કદાચ વધારે લોટ જેવું લાગતું હોય તો તમે 1 ચમચી પાણી પણ સ્પ્રિંકલ કરી શકો છો. એટલે તમે ટૂંકમાં બેન્ડિંગ આવે એટલું તમારે તૈયાર કરવાનું છે. હવે આના આપણે આ બાજુ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો મિત્રો, જો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, એકદમ ફૂલ આપણે ગરમ કરવાનું છે. અને ગેસની ફ્લેમ મિત્રો આપણે ફૂલ જ રાખવાની છે. સ્લો રાખશો તો તમારા ભજીયામાં તેલ ચડી જશે. અને હવે આપણે જો આંગળીએથી આ રીતે આપણે શેપ આપતા જાશું અને ભજીયા મૂકતા જાશું આ રીતે. તો જેટલા આવે એટલા આપણે તેલમાં મૂકી દેશું. આ ભજીયાને આપણે એકદમ ક્રિસ્પી કરવાના છે. તો હવે એને આપણે એકવાર ચેન્જ કરી લેશું. તો આ રીતે જો તૈયાર થતા આપણે 4થી 5 મિનિટ જ તરાતા લાગે છે અને એકદમ સરસ કુરકુરે આપણા ભજીયા તૈયાર થઈ જાય છે. તો આપણા ભજીયા પણ જો તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે કાંદાની જે સ્લાઇસ દેખાય ને એવા એકદમ જો ક્રન્ચી તૈયાર થાય છે. તો હવે એને આપણે આ પેપર નેપકિન ઉપર જ આપણે નાખશું, એટલે વધારાનું જે હોય ઓઇલ એ શોષાઈ જાય. હવે એ જ રીતે આપણે બીજી બેચ પણ તૈયાર કરી લેશું. આ રીતે આપણે આંગળીએથી જ નાના નાના ઉતારશું શેપ આપીને. જુઓ તમે. તો આપણા કાંદાના ભજીયા તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રન્ચી અને ક્રિસ્પી રેડી થઈ ગયા છે. તો હવે એને આપણે સર્વ પણ કરી દઈએ.
તો આ રીતે આપણે મરચાં અને કાંદાની સ્લાઇસ સાથે સર્વ કરાય છે. એ એકદમ ખાવામાં બહુ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કેટલા ક્રન્ચી થયા છે. મિત્રો, આ ભજીયા આપણે આખું વર્ષ બનાવીને એન્જોય કરી શકીએ છીએ અને ચોમાસામાં, વરસાદની સિઝનમાં તો બહુ મજા આવે છે તમને આ કાંદાના ભજીયા. તમે એક વખત તો ચોક્કસ ટ્રાય કરજો મિત્રો. અને તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.